જય કિસાન ખેડૂત મિત્રો, તમારી નજર સમક્ષ ડાયમીન્સર ડેમ બતાવી રહ્યો છું. સતાપર ગામની જીવાદોરી, આપણે જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને ગામ સતાપર. ડાયમીન્સર ડેમ આજે ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ ઓવરફ્લો થઈ ગયો છે. અલૌકિક કુદરતી દ્રશ્ય છે. એમાં જે આવતી નદી છે એ કદાચ તમને સામેથી દેખાય તો જેને પાનીઓ કહેવાય છે, એ બે કાંઠે આવી રહ્યો છે. અને ત્યારબાદ આ જે ટેકડી છે એની બાજુમાંથી જે આવે છે એ વડવારાવાળી નદી આવે છે, એટલે એ નદીનો વિસ્તાર પણ ઘણો બધો મોટો હોય. અને ત્યારબાદ આ ત્રીજી નદી કે જેને લાલવારાવાળી નદી કહી રહ્યા છીએ, એનો વિસ્તાર પણ ઘણો મોટો હોય. અને આ જે ડુંગરાળ પ્રદેશમાં અતિ વરસાદ પડવાથી આઠ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે આજે ગઈ રાતે, અને વીજળીના કડાકા ભડાકા સાથે પબ્લિકને બીક લાગી જાય, કોઈ દી ન જોયું હોય એવી વીજળી અને કડાકા અને ભડાકા, બધાને અહેસાસ એવો જ થાય કે અમારી માથે વીજળી પડી, એવું રૌદ્ર રૂપ જોઈ અને સવાર થયું ને ત્યાં ડેમ ભરાઈ ગયો અને આઠક ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. અને આજે આજુબાજુના તમામ ગામના મિત્રો જે ઉત્સાહથી ડેમ જોવા આવ્યા છે. ભરતભાઈ <laughs> જય માતાજી.
ભરાઈ ગયો ડેમ.
આપણે આ ડેમના ઓવરફ્લો તરફ જઈ રહ્યા છીએ. આ મિત્રો બધા ડેમ જોવા આવ્યા છે. અહીંયા જે ડેમની કેપેસિટી હોય એના મીટરો મારેલા છે, પણ નંબર કાંઈ દેખાતા નથી. અને આગળ જે સામે દેખાય તે આપણે ડેમની મેન ઓફિસ છે, ત્યાંથી બધા કામકાજ થતા હોય. આ ઓવર પાટિયા છે. ડેમની કેપેસિટી પૂરી થઈ જાય ત્યારબાદ અહીંથી ખોલી અને એક્સ્ટ્રા પાણીને નીકાળી શકાય. સેફ્ટી કહેવાય ડેમની આ.
આમથી એક નદી આવે, એ આમાં પડી જાય. ઓલા આવે.
શું કહેવાય, મોટું મધ છે ઈ ખરું હો. અહીંથી સીડી નીચે જાય છે. જો સામે ભાઈએ કીધું કે મોટું મધ છે ને એ ઉડે છે, એટલે આપણે જાજો તો સાહસ નહીં કરી, પણ તમને નજીકથી ઓવરફ્લો બતાવું છું. મોટા મધની માખી ઉડી રહી છે, એનાથી બીવાનું હોય, શ્વાસ નળીમાં કરડે તો જોખમકારી થઈ જાય. જુઓ ઓવરફ્લોનું સુમધુર આ દ્રશ્ય તમે જોઈ શકો છો. અને આ જે દ્રશ્ય જોવું ને એ ખેડૂતો માટે આનંદના સમાચાર હોય, કારણ કે ઘણા બધા જે નબળા વર્ષ ગયા ને ભાઈ, તો અમે રાહ જોઈ જોઈને થાકી જતા. આ ડેમ અમે પંદર પંદર વીસ વીસ વાર જોવા આવતા તોય ભરાતો જ નહીં. અને કુદરતની મહેર હોય તો આ એક મહિનાનો જ ટાઈમ ગયો ચોમાસાનો, ત્યાં અમારી જીવાદોરી સમાન ડાયમીન્સર ડેમ ઓવરફ્લો થઈ ગયો. આ અમારી માટે મોટા આનંદના સમાચાર છે. હજુ ઓવર પાટિયા પણ અહીંથી તમને દેખાય છે. મધની માખીઓ કદાચ આમાં નહીં આવતી હોય, પણ ઘણી બધી ઉડે નજીકથી બતાવત, પણ આથી નજીક તો હવે નથી જવું. જો આ મિત્રો નદીમાં નાહવા પડી રહ્યા છે સામે, એ બધા તરવૈયા હોય છે, એમને પાણીથી બીતા નથી અને મોજ અને આનંદ લેતા હોય. જો સામે એક રસ્તો વાડીનો જાય છે, લાલવાડા જવું હોય તો પણ ઘણું બધું સહેલું પડે છે. ત્યાં પણ મિત્રો આ કાંઠેથી ઓલે કાંઠે જોખમ લઈ અને જઈ રહ્યા છે. તો આવું અલૌકિક આ દ્રશ્ય તમે જોઈ શકો છો. તો ભાઈ આપણે ડોડિયા જગદીશભાઈ અર્જણભાઈ કે જેઓ ડેમ વિશે આપને બે શબ્દ કહે, આનંદના સમાચાર છે ખેડૂતો માટે, તો બોલો જગદીશભાઈ.
અમારે જામજોધપુર તાલુકાના સતાપર ગામના ડાયમીન્સર ડેમને એક જ વરસાદમાં ભરાઈ જવાથી ખેડૂતને આનંદની લાગણી અનુભવે છે અને આખા વર્ષનું પાણીની સુવિધા ભગવાને કહી એનો મોટો આનંદ થાય છે અમને.
જરૂર, આભાર. તો આપણે ખેડૂતે સારામાં સારો અભિપ્રાય આપ્યો.